Hello friend, welcome to back my channel Aryan classes. Aryan ક્લાસીસની અંદર ફરી હું એકવાર ધોરણ અગિયાર કોમર્સના વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે તમારું ચેપ્ટર નંબર છ કન્ટિન્યુ છે, ક્રમચય સંચય અને દ્વિપદી વિસ્તરણ. એની અંદર આપણો કન્ટિન્યુ સ્વાધ્યાય છે છ પોઈન્ટ એક અને છ પોઈન્ટ એકની અંદર આગળના વિડીયોની અંદર આપણે દાખલા નંબર આઠ અને દાખલા નંબર નવ જોયો હતો. આ વિડીયોની અંદર આપણે સ્વાધ્યાયનો દાખલા નંબર દસ અને દાખલા નંબર અગિયાર જોવાનો છે. ઓકે, ચલો બીજું, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો. ઘણા બધા વિદ્યાર્થીઓ ચેનલ ઉપર આવે છે, જોવે છે, પણ વિડીયોને લાઇક નથી કરતા, કોમેન્ટ નથી કરતા. એમ તમારી એક લાઇકથી, તમારી એક કોમેન્ટથી અમને કામ કરવાનો ઘણો બધો ઉત્સાહ મળે છે. એમ તમે જેટલો સપોર્ટ કરશો એનાથી ડબલ હું તમને સપોર્ટ કરીશ. એમ બાકી તમે એમ કહેતા હો કે સ્ટેટ હાર્ડ છે, ખોટી વાત છે. સૂત્ર પાડી દેવાના સ્ટેટની અંદર સમજો એમ નહોતું આવડતું હતું, નહોતું થતું હતું, આ બધી તમારી જે મનોગ્રંથિ હતી મગજની અંદર, જે એક વહેમ હતો એને નીકાળી દો. શાંતિ શાંતિ હું તમને સ્ટેપ બાય સ્ટેપ જે રીતના ચેનલને ફોલોઅપ કરવાનું કહું, જે રીતના વિડીયોને જોવાનું કહું, જે સિસ્ટમથી તમને થિયરી સમજાવું છું એ રીતના શીખવાની કોશિશ કરજો, સો ટકા તમને સ્ટેટ આવડશે. ઓકે, ચલો પ્રશ્ન નંબર દસ ઉપર આવતા રહીશું આપણે. એક વ્યક્તિ પાસે જુદા જુદા કદની પાંચ ચોકલેટો છે. એક વ્યક્તિ પાસે જુદા જુદા કદની કેટલી ચોકલેટો છે? પાંચ ચોકલેટો છે. ઓકે, એટલે જુદા જુદા એટલે આ બધી ચોકલેટોની સાઇઝ એક સરખી નથી, બધી ચોકલેટો અલગ અલગ છે. ઓકે, ચલો આગળ. આ પાંચ ચોકલેટો જુદી જુદી ઉંમરના પાંચ બાળકોમાં વેચવાની છે. તમારી જોડે ચોકલેટો કેટલી છે? તમારી જોડે ચોકલેટો કેટલી છે? પાંચ. અને અહીંયા તમારી જોડે બાળકો પણ કેટલા છે? પાંચ બાળકો છે. ઓકે, પાંચ ચોકલેટો છે, પાંચ બાળકો છે. દાખલા તરીકે પાંચ ચોકલેટ એટલે અહીંયા મૂકી દઉં આ એક ચોકલેટ, આ બે ચોકલેટ, આ ત્રણ ચોકલેટ, આ ચાર અને આ પાંચ ચોકલેટ. ઓકે, તો અહીંયા પાંચ ચોકલેટ, ચોકલેટ માટે મેં સી લીધો છે. ઓકે, ચલો પાંચ બાળકો છે તો પાંચ બાળકો માટે અહીંયા એક, આ બે, આ ત્રણ, આ ચાર અને આ પાંચ. ઓકે, જો તમે અહીંયા જોઈ શકો તો પાંચ ચોકલેટ અને પાંચ બાળકો. બીજું, પાંચે ચોકલેટની સાઇઝ અલગ અલગ છે અને પાંચે બાળકોની ઉંમર અલગ અલગ છે. આગળ શું કહે છે? જો સૌથી મોટી ચોકલેટ સૌથી નાના બાળકને આપવાની હોય, સૌથી મોટી ચોકલેટ છે. હવે પહેલાં મેં તમને કીધું કે ચોકલેટની સાઇઝ કેવી છે? અલગ અલગ, અને બાળકોની ઉંમર પણ કેવી છે? અલગ અલગ. સૌથી મોટી ચોકલેટ છે એ સૌથી નાના બાળકને આપવાની છે. સૌથી મોટી ચોકલેટ સૌથી નાના બાળકને આપવાની છે. ઓકે, જેમ આવું થયું, સૌથી મોટી નાના બાળકને આપવાની છે. રોવા મળે ને તમારા જેવું હોય તો એમ, મને ના આપી, હું નાનો હતો, મને નાની ચોકલેટ આલી, એવું થાય ને, એટલા માટે તો મોટી ચોકલેટ છે એ કોને આની? નાના બાળકને. એવું માની લઈએ કે આ સૌથી મોટી ચોકલેટ છે. આ શું છે? સૌથી મોટી ચોકલેટ છે. અને અહીંયા આ છે સૌથી નાનું બાળક.
તો આ સૌથી મોટી ચોકલેટ સૌથી નાના બાળકને આપી દીધી છે. હવે એક કામ કર, એક ચોકલેટ એક બાળકને આપી દીધી છે, તો હવે જો તમારી જોડે બાળક કેટલા વધ્યા, સોરી ચોકલેટ કેટલી વધી? અહીંયા ચાર ચોકલેટ વધી છે અને તમારી જોડે અહીંયા બાળકો કેટલા વધ્યા છે? ચાર બાળકો વધ્યા છે. આગળ નેક્સ્ટ, તો આ પાંચ ચોકલેટ પાંચ બાળકોમાં તમે કેટલી રીતે વેચી શકો છો? હવે શું કહે છે? પાંચ ચોકલેટ પાંચ બાળકોમાં તમે કેટલી રીતે વેચી શકો છો? ઓકે, ચલો અહીંયા તમે સેટ કરી શકો છો. પહેલાં પાંચ ચોકલેટ છે, પાંચ બાળકો છે, પાંચ ચોકલેટ અહીંયા મેં લખી છે. બીજું દરેક ચોકલેટની સાઇઝ અલગ અલગ છે. બીજું પાંચ બાળકો છે તમારી જોડે. ઓકે, દરેક બાળકની ઉંમર અલગ અલગ છે. હવે આ છે સૌથી મોટી ચોકલેટ અને અહીંયા મેં કોને આલી? સૌથી નાના બાળકને આપી દીધી છે. ઓકે, હવે એમ કહે છે કે તમે પાંચ ચોકલેટ પાંચ બાળકોની અંદર તમે કેટલી રીતના વેચી શકો છો? પાંચ ચોકલેટ પાંચ બાળકોમાં તમારે વેચવાની છે. એમાં એક ચોકલેટનું વિતરણ થઈ ગયું. સૌથી મોટી ચોકલેટ કોને આલી? સૌથી નાના બાળકને આપી દીધી છે. તો એક કામ કરો, અહીંયા લખી નાખું કુલ ક્રમચયો. શું? કુલ ક્રમચયો. બીજું ગોઠવવાની છે તો કુલ ક્રમચયો આવશે. ઓકે, ચલો હવે શું કામ કરશો? સૌથી મોટી ચોકલેટ સૌથી નાના બાળકને આપી દીધી, તો એને આપણે કહીશું વન પી વન. એક ચોકલેટ અને એક બાળકનું વિતરણ થઈ ગયું ગુણ્યા. હવે એક કામ કરો, એક ચોકલેટ એક બાળકને આપી દીધી, ચોકલેટ કેટલી વધી? ચાર. બાળકો કેટલા વધ્યા? ચાર. તો આપણે એને કઈ રીતના વેચીશું? ફોર પી ફોર રીતે. એક ચોકલેટ એક બાળકને આપી દીધી, ઓકે, તો એ વન પી વન, એક ચોકલેટ એક બાળક. હવે એક કામ કરો, ચોકલેટ કેટલી વધી? ચાર. બાળક કેટલા વધ્યા? ચાર. તો એની ગોઠવણી ફોર પી ફોર, તો એને ફોર પી ફોર રીતે આપણે આપી દઈશું. ઓકે, એટલે કે આ ચાર ચોકલેટ અહીંયા ચાર બાળકને આપી દઈશું એમ. ઓકે, ચલો વન પી વન એટલે એક ફેક્ટોરિયલ ગુણ્યા ફોર પી ફોર એટલે ચાર ફેક્ટોરિયલ. વન એક ફેક્ટોરિયલનો જવાબ એક અને ચાર ફેક્ટોરિયલનો જવાબ ચોવીસ. ચાર ફેક્ટોરિયલનો જવાબ કેટલો? ચોવીસ. કઈ રીતના આવશે? તો ચાર ફેક્ટોરિયલ તમે લખ્યા છે, ચાર ફેક્ટોરિયલ, તો એને શું કરશો? ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક. તમે આનો ગુણાકાર કરશો એટલે કેટલો આવશે? ચોવીસ આવશે. ટૂંકની અંદર ફેક્ટોરિયલ હોય તો જેટલા ફેક્ટોરિયલનો ગુણાકાર છેલ્લે તમારે એક સુધી લાવવાનો. ઓકે, ચલો તો એક ફેક્ટોરિયલનો જવાબ એક અને ચાર ફેક્ટોરિયલનો જવાબ ચોવીસ. ઓકે, અને ચોવીસ એકા ચોવીસ, ચોવીસ એકા કેટલા? ચોવીસ. ઓકે, તો તમે અહીંયા પાંચ ચોકલેટ કેટલી? પાંચ ચોકલેટ પાંચ બાળકોમાં તમે કેટલી રીતે વેચી શકો છો? તમે ચોવીસ રીતે વેચી શકો છો. કેટલી રીતે? ચોવીસ રીતે વેચી શકો છો. ચલો એના પછી નેક્સ્ટ આપણે જવું છે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર અગિયાર ઉપર. ચલો પ્રશ્ન નંબર અગિયારની અંદર શું કહે છે? નીચેના શબ્દોનો ઉપયોગ કરીને, શું? નીચેના શબ્દોનો ઉપયોગ કરીને કુલ કેટલી રીતે ગોઠવણી કરી શકાય? બીજું જો ગોઠવણી શબ્દ આપેલો છે અને જ્યાં ગોઠવવાની વાત આવે ત્યાં તમારે સમજવાનું કે આ દાખલો મારો ક્રમચયનો છે. કોનો દાખલો છે? ક્રમચયનો છે. ઓકે, ચલો ટોપિકની અંદર આવતા રહીશું. હવે આ શબ્દો તમારે ગોઠવવાના. એમાં પહેલો શબ્દ તમને આપેલો છે સ્ટેટિસ્ટિક. કયો શબ્દ છે? સ્ટેટિસ્ટિક. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા હું તમને પહેલાં થોડું સમજાવી દઉં કે તમારે કામ કઈ રીતના કરવાનું છે.
હવે તમને કોઈ શબ્દ આલે, એની અંદર અમુક અક્ષર પુનરાવર્તન થતા હોય, રિપીટ થતા હોય. ઓકે, તમે જો આ સ્ટેટિસ્ટિકની અંદર જો આ એસ, આ એક, આ બે, આ ત્રણ. એસ કેટલી વખત આવ્યો? ત્રણ વખત આવ્યો. કેટલી વખત આવ્યો? ત્રણ વખત આવે છે. ઓકે, ચલો તો અહીંયા લખી નાખું હું એસ બરાબર કેટલી વખત આવ્યો? ત્રણ વખત. બીજો કોઈ અક્ષર પુનરાવર્તન થાય છે તો આ જો ટી, આ એક, આ બે અને આ ત્રણ. તો વિદ્યાર્થી મિત્રો ટી કેટલી વખત આવ્યો? ત્રણ વખત આવ્યો. એના પછી કોઈ અક્ષર પુનરાવર્તન થાય છે તો તમે જો એક બીજો આ આઈ અને એક આઈ. આઈ કેટલી વખત આવે છે વિદ્યાર્થી મિત્રો? તો આઈ આવે છે મારો બે વખત. પાકો. બીજો કોઈ અક્ષર પુનરાવર્તન થાય છે તો જો અહીંયા એ છે પણ અહીંયા એ નથી, દેખાય છે તમને? ઓકે, અહીંયા સી છે પણ બીજે કોઈ જગ્યાએ સી નથી. એનો મતલબ કે એસ એક બે ત્રણ વખત એસ આવ્યો, એક બે અને ત્રણ, ત્રણ વખત ટી આવ્યો અને એના પછી આઈ એક અને બે, બે વખત આઈ આવ્યો. બીજો કોઈ અક્ષર પુનરાવર્તન થતો નથી. જ્યારે પણ તમને કોઈ અક્ષર આલે છે અને તમારે એને ગોઠવવાનું હોય અને એ અક્ષરની અંદર એકના એક અક્ષર, એકના એક શબ્દ, બરોબર છે, એબીસીડીનો પુનરાવર્તન થતો હોય તો વિદ્યાર્થી મિત્રો તમારે એનો ક્રમચય રીતે દાખલો ગણવો છે તો તમે એને સ્વમ સ્વરૂપ સ્વમ સ્વરૂપ વસ્તુના ક્રમચયોના આધારે દાખલો ગણશો. કયા? સમ સ્વરૂપ વસ્તુના ક્રમચયો. તો અહીંયા હું લખી નાખું છું સમ સ્વરૂપ વસ્તુના કુલ ક્રમચયો. શું? કુલ ક્રમચયો. હવે વિદ્યાર્થી મિત્રો એનું સૂત્ર છે કેપિટલ એન. શું છે? Capital N. હવે નીચે વિદ્યાર્થી મિત્રો તમારા જેટલા અક્ષર પુનરાવર્તન થતા હોય એને તમારે એબીસીડીના આલ્ફાબેટિક પ્રમાણે લખવાના. અહીંયા કેટલા અક્ષર પુનરાવર્તન થાય? એક, બે અને ત્રણ. કેટલા? ત્રણ. તો પહેલો અક્ષર પુનરાવર્તન થાય છે એસ ત્રણ વખત, તો પહેલાં એબીસીડીના એ પ્રમાણે. ઓકે, એસ ત્રણ વખત થયો તો એ બરાબર કેટલા? ત્રણ. બીજું જો ટી કેટલી વખત છે? ત્રણ વખત, તો બી બરાબર ત્રણ. અને અહીંયા આઈ બે વખત થાય છે તો એ બી પછી શું આવે? સી, તો સી બરાબર કેટલા? બે. હજી કદાચ આગળ કોઈ અક્ષર પુનરાવર્તન છો તો ડી બરાબર અહીંયા લખી નાખો. ઓકે, તો સમસ્વરૂપ વસ્તુના ક્રમચયનું સૂત્ર કેપિટલ એન અને અહીંયા જો ત્રણ અક્ષર એ બી સી, તો સૂત્ર કેટલા સુધી આવશે? એ બી સી સુધી. તો એ ફેક્ટોરિયલ ભાગ્યા બી ફેક્ટોરિયલ ભાગ્યા સી ફેક્ટોરિયલ. ઓકે, ચલો હવે આગળ જવું છે. બીજું જો કદાચ બે અક્ષર પુનરાવર્તન થયા હોત તો સૂત્ર કેટલા સુધી આવત? એ અને બી સુધી આવત. ઓકે, ચાર અક્ષર થયા તો એ બી સી ડી. આ સૂત્ર કેટલા સુધી આવશે એ તમે અને હું નક્કી ના કરી શકો, એ દાખલો નક્કી કરશે એમ. ઓકે, ચલો હળો હવે એન ફેક્ટોરિયલ. હવે એન એટલે શું સૌથી પહેલાં તો વિદ્યાર્થી મિત્રો એન એટલે તમારા ટોટલ અક્ષરો કેટલા છે ગણી નાખો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. તો એન બરાબર કેટલા છે? દસ છે. કેટલા છે? દસ. તો અહીંયા લખી નાખો કેપિટલ એન બરાબર દસ ફેક્ટોરિયલ. કેટલા ફેક્ટોરિયલ? દસ ફેક્ટોરિયલ. એ એની કિંમત કેટલી છે? ત્રણ. ઓકે, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો કેટલા ફેક્ટોરિયલ? ત્રણ ફેક્ટોરિયલ. બી, બીની અંદર કેટલા છે? કેટલી વખત? ત્રણ વખત. તો અહીંયા ત્રણ ફેક્ટોરિયલ ગુણ્યા બીજો અક્ષર કયો છે? સી. સી કેટલી વખત આવે છે? બે વખત. તો અહીંયા આવશે બે ફેક્ટોરિયલ. ઓકે, ચલો હવે એક કામ કરી લઈશું. દસ ફેક્ટોરિયલ એટલે દસનો ગુણાકાર એક સુધી જશે, તો દસ ગુણ્યા નવ ગુણ્યા આઠ ગુણ્યા સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે, ઓકે, અને ગુણ્યા એક ભાગ્યા. હવે આ ત્રણ ફેક્ટોરિયલ છે, કેટલા ફેક્ટોરિયલ? ત્રણ ફેક્ટોરિયલ છે. ઓકે, તો ત્રણ ફેક્ટોરિયલ એટલે કેટલા થાય? ત્રણ ગુણ્યા બે, ઓકે, અને ગુણ્યા એક. ચલો અહીંયા ત્રણ ફેક્ટોરિયલ છે, તો ફરી ત્રણ ફેક્ટોરિયલનો ગુણાકાર ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક, અને અહીંયા બે ફેક્ટોરિયલ છે તો બે ફેક્ટોરિયલનો ગુણાકાર કેટલો? બે ગુણ્યા એક. અથવા સીધા ત્રણ ફેક્ટોરિયલનો જવાબ તમે કેટલો લખી શકો છો? ત્રણ દુ છ લખી શકો છો. ઓકે, ચલો આગળ જવું છે નેક્સ્ટ. હવે એક કામ કરી નાખશું. અહીંયા તમે જો અહીંયા આ ત્રણ દુ કેટલા, એક સ્ટેપ ખેંચી લઈએ, ચલો વાંધો નહીં તમારા માટે. ચલો ઉપર દસ ગુણ્યા નવ ગુણ્યા આઠ ગુણ્યા સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક, આને તમે કેલ્ક્યુલેટરની અંદર તમે ગુણાકાર કરશો તો વિદ્યાર્થી મિત્રો એનો જવાબ આવશે છત્રીસ લાખ અઠ્યાવીસ હજાર આઠસો. એનો ગુણાકાર કેટલો આવશે? છત્રીસ લાખ અઠ્યાવીસ હજાર અને આઠસો. ઓકે, ઉપરનાનો તમે ગુણાકાર કર્યો છે, મેં નવીનતા કોઈ કરી નથી. ઓકે, અહીંયા આ દસનો ગુણાકારથી લઈને એક સુધી આ બધાનો ગુણાકાર કરશો કેટલો આવશે? છત્રીસ લાખ અઠ્યાવીસ હજાર આઠસો. ચલો નીચે ગુણાકાર કરી નાખું, ત્રણ દુ છ, ત્રણ દુ છ, અહીંયા ત્રણ દુ છ, છ એકા છ, તો અહીંયા છ, ઓકે, અહીંયા બે એકા બે, કોઈ નથી કર્યું. ત્રણ ગુણ્યા બે, ઓકે, ત્રણ દુ છ, છ એકા છ યા, ઓકે, ત્રણ દુ છ, છ એકા છ યા, બે એકા બે યા. ચલો હવે હવે થોડું ધ્યાન આપજો. અહીંયા ઉપર કેટલા છે? છત્રીસ લાખ અઠ્યાવીસ હજાર આઠસો, અને નીચે ગુણાકાર કરી નાખો, છ છ છત્રીસ, છત્રીસ દુ બોતેર. ઓકે, તો નીચે કેટલા છે? બોતેર છે. હવે વિદ્યાર્થી મિત્રો તમે છત્રીસ લાખ અઠ્યાવીસ હજાર આઠસો અને તમે બોતેર વડે ભાગશો, કેટલા વડે? બોતેર વડે ભાગશો એટલે તમારો જવાબ આવશે પચાસ હજાર અને ચારસો. કેટલો જવાબ આવશે? પચાસ હજાર અને ચારસો. ઓકે, તો આ થઈ ગયો તમારો જવાબ. ઓકે, અને તમારા સમસ્વરૂપ વસ્તુના ક્રમચયો, ઓકે, કેટલા આવશે? પચાસ હજાર અને ચારસો. એનો મતલબ કે તમે આ સ્ટેટિસ્ટિક્સ શબ્દને તમારે શું કરવો છે? ગોઠવણી કરવી છે. આ સ્ટેટિસ્ટિક્સ શબ્દની તમારે ગોઠવણી કરવી છે, તો એને તમે કેટલી રીતે ગોઠવી શકો છો? પચાસ હજાર અને ચારસો રીતે ગોઠવી શકો છો. કેટલી રીતે? પચાસ હજાર અને ચારસો રીતે ગોઠવી શકો છો. ઓકે, ચલો એના પછી નેક્સ્ટ, આજે પ્રશ્ન નંબર આપણો અગિયાર છે, એની અંદર વિદ્યાર્થી મિત્રો આપણને બીજા બી દાખલા આપેલા છે. ટોટલ ત્રણ દાખલા છે. કેટલા દાખલા છે? ત્રણ દાખલા છે. ઓકે, ચલો હવે બીજો એક શબ્દ તમને આપેલો છે ફરી. ચલો અહીંયા જોઈશું, બીજા નંબરની અંદર શબ્દ કયો છે? બુકકીપર શબ્દ આપેલો છે. કયો? બુકકીપર. હવે ફરી પહેલાં ચેક કરો, જો અહીંયા અક્ષર શબ્દની અંદર અમુક અક્ષર રિપીટ થશે. જો ઓ કેટલી વખત છે? બે વખત. અહીંયા જો કે કેટલી વખત છે? બે વખત. અને ઈ કેટલી વખત છે? ત્રણ વખત. અને જ્યારે કોઈ શબ્દની અંદર કોઈ અક્ષર પુનરાવર્તન થતા હોય તો એ દાખલો તમારે સમસ્વરૂપ વસ્તુના ક્રમચયના આધારે ગણવાનો. ચલો અહીંયા ઓ કેટલી વખત આવે છે?
ઓ આવે છે બે વખત, માટે તમારા કેપિટલ એ બરાબર બે. ઓકે, પહેલો અક્ષર પુનરાવર્તન થાય એને એ કે એ કહેવાય. ઓકે, ચલો ઓ આ એક અને બે વખત આવ્યો તો ઓ બરાબર બે, માટે કેપિટલ એ બરાબર બે. ઓકે, ચલો અહીંયા કે કેટલી વખત છે? બે વખત છે, તો કે છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા કે બરાબર બે, તો માટે તમારા બી બરાબર બે. બીજો અક્ષર તમે જુઓ, આ ઈ છે, તો ઈ એક, આ બે અને ત્રણ. ઈ કેટલી વખત છે? ત્રણ વખત છે, તો ઈ બરાબર કેટલા છે વિદ્યાર્થી મિત્રો? ત્રણ. તો માટે સી બરાબર કેટલા? ત્રણ. અને વિદ્યાર્થી મિત્રો તમારા ટોટલ અક્ષરો કેપિટલ એન લાવો તો ટોટલ અક્ષરો ગણો તમે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. કેપિટલ એન બરાબર ટોટલ અક્ષર તમારા કેટલા છે? દસ. ઓકે, ચલો હવે તમારે શું લાવવા છે? સમસ્વરૂપ વસ્તુના કુલ ક્રમચયો. સમસ્વરૂપ વસ્તુના કુલ ક્રમચયો શું લાવવા છે તમારે? કુલ ક્રમચયો. સૂત્ર મૂકશો તમે કયું? કેપિટલ એન ફેક્ટોરિયલ ભાગ્યા એ ફેક્ટોરિયલ, બી ફેક્ટોરિયલ અને સી ફેક્ટોરિયલ. વિદ્યાર્થી મિત્રો મેં તમને કીધું સૂત્ર કેટલા સુધી જાય તમારા. અહીંયા જો એક બે ત્રણ અક્ષર પુનરાવર્તન થતા તો એ બી સી, બે થોત તો એ અને બી આવત, ચાર થોત તો એ બી સી ડી. સૂત્ર કેટલું આવશે તમે હું નક્કી ના કરી કે દાખલો નક્કી કરશે. દાખલો સાહેબ બોલે છે, હા હવે દાખલો બોલવાનું ચાલુ કર્યું. ચલો કેપિટલ એન કેટલા છે? દસ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો લખી નાખું દસ ફેક્ટોરિયલ. ચલો કેપિટલ એ છે તો કેપિટલ એની અંદર કેટલા છે? બે છે, તો અહીંયા કેટલા ફેક્ટોરિયલ? બે ફેક્ટોરિયલ ગુણ્યા અહીંયા કેટલા છે? બી. બી તો કેટલા ફેક્ટોરિયલ? બે ફેક્ટોરિયલ. તો અહીંયા લખી નાખું બે ફેક્ટોરિયલ ગુણ્યા અહીંયા છે સી કેટલો છે? ત્રણ ફેક્ટોરિયલ. ઓકે, ત્રણ છે તો ત્રણ ફેક્ટોરિયલ. ઓકે, ચલો આગળ જાઉં છું હવે નેક્સ્ટ. ચલો દસ ફેક્ટોરિયલ. ઓકે, કેટલા? દસ ફેક્ટોરિયલ. તો દસ ગુણ્યા નવ ગુણ્યા આઠ ગુણ્યા સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક. ઉપરનાનો ગુણાકાર કર્યો છે. ઓકે, બીજું નવું કશું કર્યું નથી. આ દસ ફેક્ટોરિયલ, દસનો ગુણાકાર સીધા એક સુધી આવશે. ચલો બે ફેક્ટોરિયલનો જવાબ કેટલો આવશે? બે આવશે. ઓકે, બે ફેક્ટોરિયલનો જવાબ કેટલો આવશે? બે આવશે. ત્રણ ફેક્ટોરિયલનો જવાબ ત્રણ દુ છ, કેટલા આવશે? છ આવશે. ઓકે, ચલો હવે શું કામ કરીશું? હવે કાંઈ નવું નથી કરવાનું. ચલો ઉપરનાનો ગુણાકાર કરશે દસ ગુણ્યા નવ ગુણ્યા હમણાં જ કર્યો તો આપણે. ઓકે, એનો ગુણાકાર આપણે હમણાં જ કર્યો તો કેટલો આવતો? છત્રીસ લાખ અઠ્યાવીસ હજાર આઠસો. છત્રીસ લાખ અઠ્યાવીસ હજાર અને આઠસો એનો ગુણાકાર. ઓકે, અને નીચે છ દુ બાર, બાર દુ ચોવીસ. દેખાય છે ક્લિયર? છ દુ બાર દુ ચોવીસ, નીચે ચોવીસ. ઓકે, હવે એક કામ કરો, આ છત્રીસ લાખ અઠ્યાવીસ હજાર આઠસોને તમે ચોવીસ વડે ભાગશો. છત્રીસ લાખ અઠ્યાવીસ હજાર આઠસોને તમે ચોવીસ વડે ભાગશો તો એનો જવાબ આવશે એક લાખ એકાવન હજાર બસો. એનો જવાબ આવશે એક લાખ એકાવન હજાર અને બસો. અને આ તમારો ફાઇનલ જવાબ છે. તો તમારો કયો અક્ષર હતો? તમારો જે બુક કીપર, કયો બુક કીપર જે તમારો અક્ષર હતો, જે શબ્દ હતો, ઓકે, તમે એને કેટલી રીતે ગોઠવી શકો છો? એક લાખ એકાવન હજાર બસો રીતે તમે એને ગોઠવણી કરી શકો છો. ઓકે, ચલો, બીજું એક જ મેથડ મગજની અંદર ફિટ રાખો કે જ્યારે તમને કોઈ અક્ષર આલે છે એ અક્ષરની અંદર કોઈ શબ્દ પુનરાવર્તન થતો હોય, કોઈ અક્ષર પુનરાવર્તન થતો હોય તો તમારે દાખલો ગણવો છે. તમે કઈ રીતના ગણશો? સમસ્વરૂપ વસ્તુના ક્રમચયની રીતે દાખલો ગણશો. ઓકે, સૂત્ર એનું કયું આવશે? એન ફેક્ટોરિયલ ભાગ્યા A factorial, B factorial, C factorial. ત્રણ અક્ષર પુનરાવર્તન થતા હોય તો A factorial, B factorial, C factorial. બે અક્ષર પુનરાવર્તન થતા તો એ ફેક્ટોરિયલ અને બી ફેક્ટોરિયલ. ચાર અક્ષર થતા A factorial, B factorial, C factorial અને ડી ફેક્ટોરિયલ. સૂત્ર ક્યારે મૂકવાનું? કોઈ તમને આલેલા શબ્દની અંદર અક્ષર પુનરાવર્તન થતા હોય ત્યારે. પહેલો અક્ષર પુનરાવર્તન થાય તો એ, બીજો અક્ષર પુનરાવર્તન થાય તો બી, ત્રીજો થાય તો સી, ચોથો થાય તો ડી, બે થાય તો એ અને બી. ચલો આગળ જાવ છે નેક્સ્ટ. બીજો તમને એક અક્ષર આપેલો છે વિદ્યાર્થી મિત્રો, જોઈ શકો છો અહીંયા કયો છે? અપેરિંગ. કયો આપેલો છે? અપેરિંગ શબ્દ તમને આપેલો છે. તો પહેલાં અપેરિંગ શબ્દની અંદર ટોટલ અક્ષર ગણો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ. તો આની અંદર ટોટલ અક્ષર કેટલા છે? નવ. તો કેપિટલ એન બરાબર તમારા નવ અક્ષર. હવે આની અંદર કયા કયા અક્ષર પુનરાવર્તન થાય છે એ ગણી લઈએ આપણે. તો સૌથી પહેલાં જુઓ વિદ્યાર્થી મિત્રો, એ આવે છે, આ એક, આ બે, એ આવે છે. તો અહીંયા લખી નાખું વિદ્યાર્થી મિત્રો એ બરાબર બે, અને અહીંયા એ છે તો એ બરાબર કેટલા? બે. ચલો થઈ ગયું. ચલો આગળ નેક્સ્ટ. એના પછી બીજો અક્ષર કયો છે? પી પુનરાવર્તન થાય છે. જો પી એક અને બે વખત, તો વિદ્યાર્થી મિત્રો પી પુનરાવર્તન થાય છે બે વખત, તો માટે બીજો અક્ષર પુનરાવર્તન થાય એને કહેશો તમે બી. કેટલી વખત? બે વખત પુનરાવર્તન થાય છે. ઓકે, ચલો આગળ બીજો કોઈ અક્ષર જો, એ આવી ગયો, પી આવી ગયો. જો ઈ અહીંયા છે પણ અહીંયા નથી, આર અહીંયા છે પણ અહીંયા નથી, આઈ અહીંયા છે પણ બીજે નથી, એન અહીંયા છે પણ બીજી કોઈ જગ્યા નથી, જી પણ નથી. એનો બે જ અક્ષર પુનરાવર્તન થાય છે. એક એ બે વખત આવે છે તો એ બરાબર બે, બીજો અક્ષર પી આવે છે પુનરાવર્તન કેટલી વખત? બે વખત, તો બીજો અક્ષર પુનરાવર્તન થાય બે. ઓકે, અહીંયા જો ત્રણ અક્ષર પુનરાવર્તન થતા સૂત્ર તમારું એ બી સી સુધી આવ્યું છે. અહીંયા બે અક્ષર પુનરાવર્તન થાય તો તમારું સૂત્ર આવશે એક અને બે વખત આવશે. ઓકે, ચલો અહીંયા લખી દઈશું આપણે શું? સમસ્વરૂપ વસ્તુના ક્રમચયો, સમસ્વરૂપ વસ્તુના ક્રમચયો બરાબર સૂત્ર એન ફેક્ટોરિયલ ભાગ્યા એ ફેક્ટોરિયલ ભાગ્યા બી ફેક્ટોરિયલ. ચમ સૂત્ર બે સ્ટેપ સુધી આવ્યું? કારણ કે બે જ અક્ષર પુનરાવર્તન થાય છે. અહીંયા સૂત્ર તમારું ત્રણ સુધી કેમ આવ્યું હતું? કારણ કે ત્રણ અક્ષર પુનરાવર્તન થયા હતા. સાહેબ હવે તો અમને આવડે તો પણ ટેન્શન લેવાની શું જરૂર છે? સમજો, બસ આવું તાર સ્ટેટ છે. સમજો, તમે માનીને બેઠા હો હાર્ડ છે, ના ભાઈ સિસ્ટમ પ્રમાણે હેડ્યા જો ને, એકને રિલેટેડ બીજા પાંચ દાખલા પાંચે પાંચની પ્રેક્ટિસ કરી નાખો ને તો પરીક્ષાની અંદર આનું બારનું ક્યાં આવવાનું છે? અહીંયા કે તમારે યુપીએસસી જીપીએસસીનું પેપર આપવાનું છે. સમજો, સોપડીનું પહેલાં પતે છેલ્લા પતે એમાંથી તૈયાર કરો, એમાંથી પેપર આવે છે, એમાં તમે કહો છો મને આવડતું નથી. સમજો, ચોર્યાસી લાખ જન્મની અંદર મનુષ્ય અવતારના ફેરા મળે ને એની અંદર સાલું આપણે કે મને આવડતું નથી, સવાલ પેદા ના થાય, હું ના આવડે લે. સમજો, એમ પ્રેક્ટિસ કરવાનું ચાલુ રાખો એમ. સમજો, એક દાખલો દસ વખત ગણો, સમજો પચીસ વખત ગણો, પચાસ વખત ગણો, સમજો દાખલાનો લે ચેડ લ્યો. સમજો એમ દસ રૂપિયા પડી ગયો, તમે ચેવો ચેડ લ્યો છો સમજો એમ, તો પછી એવો ચેડ લ્યો ને સમજો એમ, થોડો ટાઈમ આલવો પડશે, વાતથી ભાઈ કશું નહીં થાય. ચલો એન ફેક્ટોરિયલ છે, એન બરાબર કેટલા છે? નવ, તો અહીંયા નવ ફેક્ટોરિયલ. ચલો એ એ કેટલા? બે છે, તો અહીંયા બે ફેક્ટોરિયલ ગુણ્યા બી અક્ષર બે વખત આવે છે, તો અહીંયા પણ કેટલા ફેક્ટોરિયલ? બે ફેક્ટોરિયલ. ચલો નવ ફેક્ટોરિયલ એટલે કે નવ ગુણ્યા આઠ ગુણ્યા સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક. ચલો થઈ ગયું. એના પછી નેક્સ્ટ, ચલો બે ફેક્ટોરિયલનો જવાબ બે અને અહીંયા બે ફેક્ટોરિયલનો જવાબ બે. ચલો હવે શું કામ કરીશું? અહીંયા જગ્યા નથી એટલા માટે અહીંયા લખું છું, થોડું ધ્યાન આપજો તમે એમ. ચલો હવે આ નવ ગુણ્યા આઠ ગુણ્યા સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે એ બધાનો તમે ગુણાકાર કરશો તો વિદ્યાર્થી મિત્રો એ બધાનો તમારો ગુણાકાર કેટલો આવશે? બરોબર છે, તો એ બધાનો ગુણાકાર તમારો આવશે કેટલો? તો એનો ગુણાકાર તમારો આવશે સત્રીસ લાખ ત્રણ લાખ બાસઠ હજાર આઠસો એંસી. સોરી હો, આનો ગુણાકાર કેટલો આવશે? ત્રણ લાખ બાસઠ હજાર આઠસો એંસી. નવ ગુણ્યા આઠ ગુણ્યા સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક. સાહેબ ચમ આટલી સ્પીડ કરો, અડકાઈ કૂતરું પાછળ નહીં પડી? ના લે, પણ ગુણાકાર કરું છું સમજો સમજો. આ ચો દહમાં ભણા, આપણે અગિયારમાં આવશે ને, એમાં કેલ્ક્યુલેટર જિંદાબાદ સમજો એમ. અને એની અંદર તમે સો મહિનાથી ભણો છો એમ. ચલો ઉપરનાનો ગુણાકાર કેટલો આવશે? ત્રણ લાખ બાસઠ હજાર આઠસો એંસી. તો આનો ગુણાકાર આવશે ત્રણ લાખ બાસઠ હજાર આઠસો એંસી ભાગ્યા નીચે બે ગુણ્યા બે, તો બે દુ ચાર. હવે તમે એક કામ કરશો, ત્રણ લાખ બાસઠ હજાર આઠસો એંસીને તમે ચાર વડે ભાગશો. કેટલા વડે? ચાર વડે ભાગશો તો જવાબ આવશે નેવું હજાર સાતસો ને વીસ. કેટલા આવશે? નેવું હજાર સાતસો ને વીસ. સમજાય છે? સમજાય છે. ઓકે, ચલો તો અહીંયા આપણા જે દાખલા નંબર કયો હતો આપણો? અગિયારમા નંબરનો. ઓકે, તો દાખલા નંબર અગિયારની અંદર પેટા ત્રણ દાખલા હતા. ત્રણે ત્રણ દાખલા કોના હતા? સમ સ્વરૂપ વસ્તુના ક્રમચયના હતા, જે અહીંયા આપણો ટોપિક પૂરો થાય છે. હજી આપણે આગળ દાખલા નંબર કયો જોવાનો છે? બાર જોવાનો છે એમ. ચલો એના પછી વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર બાર, ધ્યાન આપજો, એકદમ ઇઝી છે. આગળ આપણે જે દાખલા નંબર અગિયાર સોલ્વ કર્યો છે સેમ એને મળતો આવતો શબ્દ છે. ઓકે, હવે તમારો પાયો મજબૂત થઈ ગયો, સૂત્ર તમારી મેથડ તમારા મગજની અંદર સેટ થઈ ગઈ છે, સો ટકા તમને આવડશે. થોડી પેશન્સ રાખો, વિડીયોને જોવાનું ચાલુ રાખો, ચેનલને ફોલોઅપ કરવાનું ચાલુ રાખો, સો ટકા તમને ચેપ્ટર આવડી જશે. ચલો પ્રશ્ન નંબર બાર, અશોક શબ્દના બધા જ અક્ષરોની બનતી ગોઠવણીઓ. એક શબ્દ કયો છે? અશોક શબ્દ. ઓકે, અને ગીતા શબ્દના બધા જ અક્ષરોની બનતી ગોઠવણીઓનો ગુણોત્તર કેટલો થાય? હવે તમારે એને ગોઠવવાના છે ને એનો શું લાવવાનો છે? ગુણોત્તર. ગુણોત્તર એટલે તમને ખબર છે કે તમારા ભાગાકારના સંબંધની અંદર દાખલો ગણવો પડે. તો અહીંયા બે શબ્દ છે. પહેલો શબ્દ છે અશોક, તો અહીંયા લખી નાખું છું અ અશોક. વિદ્યાર્થી મિત્રો અશોક શબ્દની અંદર પહેલાં એક કામ કરો, કોઈ અક્ષર પુનરાવર્તન થાય છે? નથી થતો. જો એ સિંગલ છે, એ સિંગલ છે, એચ સિંગલ છે, ઓ કે ઓકે, એટલે કોઈ અક્ષર પુનરાવર્તન થતો નથી. તો પછી અશોક શબ્દની અંદર ટોટલ અક્ષર કેટલા છે? પાંચ. ઓકે, અને પાંચ અક્ષરની તમે ગોઠવણી કેટલી રીતે કરી શકો છો? પાંચ રીતે કરી શકો છો. ઓકે, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો કુલ અક્ષર કેટલા છે અશોક શબ્દની અંદર? તો કુલ અક્ષર છે તમારા કેટલા? પાંચ અક્ષર છે. ઓકે, અને એના મારે કુલ ક્રમચયો લાવવા છે. શું લાવવા છે? કુલ ક્રમચયો.
કુલ ક્રમચયો. ઓકે, ધ્યાન આપજો એમ, કુલ ક્રમચયો. ઓકે, તો એક કામ કરો, પાંચ અક્ષરની ગોઠવણી તમે કેટલી રીતે કરી શકો છો? ફાઈવ પી ફાઈવ રીતે કરી શકો છો. કેટલી રીતે? ફાઈવ પી ફાઈવ. અને ફાઈવ પી ફાઈવ એટલે તમને ખબર છે કેટલા ફેક્ટોરિયલ આવે? પાંચ ફેક્ટોરિયલ આવે. કેટલા ફેક્ટોરિયલ આવે? પાંચ ફેક્ટોરિયલ. પાંચ ફેક્ટોરિયલનો તમારે ગુણાકાર કરવો પડે તો પાંચ ફેક્ટોરિયલનો તમે જવાબ કરશો. કેટલા ફેક્ટોરિયલનો? પાંચ. તો પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક ને પાંચ ફેક્ટોરિયલનો જવાબ કેટલો આવશે? એકસો ને વીસ. ચલો, કયો અક્ષર ગોઠવાઈ ગયો તમારો? અશોક. તો અશોક શબ્દ છે, તો અશોક શબ્દની ગોઠવણી તમે કેટલી રીતે કરી શકો છો? એકસો ને વીસ રીતે કરી શકો છો. હવે બીજા નંબરની અંદર કયો અક્ષર છે? તો બીજા નંબરની અંદર છે ગીતા. કયો છે? ગીતા. ચલો, તો બીજા નંબરની અંદર તમારો અક્ષર છે ગીતા. હવે સૌથી પહેલાં ચેક કરો, કોઈ અક્ષર પુનરાવર્તન થાય છે? હા, જો ઈ પુનરાવર્તન થાય છે. એનો મતલબ પુનરાવર્તન થતો અક્ષર હોય તો તમારે સમસ્વરૂપ વસ્તુની રીતે દાખલો ગણવો પડે. આને તમે ડાયરેક્ટ ગોઠવણી કેમ કરી? કારણ કે કોઈ અક્ષર પુનરાવર્તન નથી થતો. અહીંયા ગીતાની અંદર જો સમસ્વરૂપ વસ્તુની જે દાખલો ગણો, કારણ કે ઈ બે વખત આવે છે, તો એક કામ કરો, પહેલાં ટોટલ અક્ષર કેટલા? એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો અહીંયા લખી નાખો કેપિટલ એન બરાબર કેટલા અક્ષર છે? પાંચ અક્ષર. અને એની અંદર કયો અક્ષર પુનરાવર્તન થાય? ઈ. કેટલી વખત? બે વખત. તો ઈ તમારો આવે છે કેટલી વખત? બે વખત. તો માટે તમારો એ બરાબર કેટલા? બે. બીજો કોઈ અક્ષર પુનરાવર્તન થતો નથી. અહીંયા લખી નાખું સમસ્વરૂપ, સમસ્વરૂપ વસ્તુના ક્રમચયો બરાબર શું? સમસ્વરૂપ વસ્તુના ક્રમચયો બરાબર કેપિટલ એન ભાગ્યા અહીંયા એક જ અક્ષર પુનરાવર્તન થાય, સૂત્ર એક જ, એ ફેક્ટોરિયલ. ચલો, હવે એન ફેક્ટોરિયલ, એન એટલે કેટલા છે? પાંચ ફેક્ટોરિયલ ભાગ્યા એ, એ કેટલા છે? અહીંયા બે, તો અહીંયા બે ફેક્ટોરિયલ. ઓકે, ચલો હવે શું કામ કરીશું? તો હવે એક કામ કરી નાખો, અહીંયા પાંચ ફેક્ટોરિયલનો ગુણાકાર. હવે પાંચ ફેક્ટોરિયલ તમને ખબર છે એકસો વીસ આવે, તો અહીંયા કેટલા આવશે? એકસો ને વીસ ભાગ્યા બે ફેક્ટોરિયલનો જવાબ કેટલો આવશે? બે. ચલો, એકસો વીસ ભાગ્યા તમે કેટલા કરશો? બે કરશો, એટલે તમારો જવાબ કેટલો આવશે? સાઠ આવશે. કેટલો આવશે? સાઠ. ઓકે, તો આ જે ગીતા શબ્દ છે એને તમે કેટલી રીતે ગોઠવી શકો છો? સાઠ રીતે ગોઠવી શકો છો. અને અશોક શબ્દ છે એને તમે એકસો ને વીસ રીતે ગોઠવી શકો છો. ઓકે, ચલો હવે આપણને એવું કીધું છે કે આનો તમારે ગુણોત્તર લાવવાનો. કોનો? ગુણોત્તર. હવે ગુણોત્તર એટલે તમને ખબર છે કે ભાગાકારનો સંબંધ થાય, તો તમે ભાગાકારના સંબંધની અંદર લખો. ઓકે, તો હવે તમારે એનો શું લાવવાનો છે? ગુણોત્તર. ગુણોત્તર લાવવાનો છે. ઓકે, તો અહીંયા લખી નાખું છું અશોક શબ્દની કુલ ગોઠવણી, અશોક શબ્દની કુલ ગોઠવણી ભાગ્યા બીજા નંબરમાં કોણ છે? ગીતા. તો ગીતા શબ્દની કુલ ગોઠવણી, કુલ ગોઠવણી. ઓકે, ચલો હવે એક કામ કરો, અશોક શબ્દની કુલ ગોઠવણી કેટલી આવી વિદ્યાર્થી મિત્રો? અશોક શબ્દ, અશોક શબ્દ એકસો વીસ, તો ઉપર લખી નાખું એકસો વીસ ભાગ્યા ગીતા, ગીતા શબ્દની ગોઠવણી કેટલી આવી? સાઠ, તો અહીંયા લખી નાખું સાઠ.
કેટલા? સાઠ. હવે વિદ્યાર્થી મિત્રો એક કામ કરો, સાઠ દુ એકસો વીસ, કેટલા? સાઠ દુ એકસો વીસ, ઉપર કેટલા વચ્ચે બે, નીચે એક, તો અહીંયા કેટલા આવ્યા? બે ભાગ્યા એક. હવે બે ભાગ્યા એક, ઓકે. હવે ભાગાકારના સંબંધે તમે લખશો તો ઉપર કેટલા છે? બે, અને અહીં નીચે કેટલા છે? એક. તો આને તમે બે જેમ એકની રીતે લખી શકો છો. કેટલા? બે જેમ એકની રીતે લખી શકો છો. ઓકે, તો અશોક શબ્દ અને ગીતા શબ્દનો ગુણોત્તર કેટલો આવશે? બે જેમ એક આવશે. કેટલો આવશે? બે જેમ તમારો એક આવશે. ચલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો જે પ્રશ્ન નંબર કયો કયો લીધો અહીંયા, તો પ્રશ્ન નંબર આપણે લીધો દસ, અગિયાર અને બાર. તો આ ત્રણે ત્રણ દાખલા અહીંયા આપણા પૂરો થાય છે આ વિડીયોની અંદર. બીજું, મજા આવતી હોય ભણવાની, તમને ખબર પડતી હોય તો ફટાફટ લાઇક કરી નાખો, ફટાફટ તમારા મિત્રો સુધી શેર કરી નાખો અને એક સરસ મજાની કોમેન્ટ મારો, જેના કારણથી મને ઉત્સાહ આવે અને તમારા માટે અવનવા વીડિયો લઈને તમારી સામે હું આવતો રહું એમ. ઓકે, ચલો.